ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે નવા વર્ષનો દિવસ કેટલો શુભ હોય છે તે જાણવા માટે અમારા આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. નવા વર્ષનો દિવસ દરેક માટે એક નવી શરૂઆત અને નવી આશાઓ લાવતો પવિત્ર પ્રસંગ હોય છે. આ દિવસે ઘરની શાંતિ અને સકારાત્મકતા દ્વારા ફરી ભરાઈ જાય એ રીતે ઉજવવામાં આવતો હોય છે. જ્યારે આપણા દેશ ભારતમાં આ નવા દિવસે નવા વર્ષની શરૂઆત માટે પ્રાચીન ભારતની પરંપરાઓનું પાલન કરતા આવ્યા છીએ. આપણું ભારત પ્રાચીન પરંપરાઓનું પાલન કરે છે, ત્યારે આ તહેવાર આપણા માનસિક અને આધ્યાત્મિક શાંતિ માટે અનુકૂળ હોય છે. આ દિવસે જૂની વિદાય અને નવા સ્વાગતના આ બે શબ્દોમાં જ જીવનનો આધાર મુકાયો છે. પરંપરાગત રીતે નવા વર્ષમાં શુભ આરણો, પૂજા, યજ્ઞ અને ઘરમાં થતા ધૂપથી ઘરમાં રહેલી નકારાત્મકતા ઉર્જા દૂર થાય છે. ઘરમાં દીવો પ્રગટાવવો અને દેવી દેવતાઓની પૂજા કરવી એ દિવસની શાંતિ અને પવિત્રતા શરૂઆત માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ પૂજાનો ઉદ્દેશ ઘરમાં અને કુટુંબના દરેક સભ્યમાં સકારાત્મક ઉર્જા લાવવાનો હોય છે, જેનાથી ઘરની ઘરના વાતાવરણમાં નવી તાજગી અને આનંદથી ભરાઈ જાય છે. આ દિવસે ઘરના વડીલો તેમના પરિવારના દરેક સભ્યોને આશીર્વાદ આપે છે. આ આશીર્વાદ શબ્દ માત્ર શબ્દ નથી, પરંતુ તે કુટુંબની સંસ્કૃતિ અને સંસ્કારનું પ્રતિબિંબ દર્શાવે છે, જે નવા વર્ષમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિના આશીર્વાદ આપી શકે છે. આ આશીર્વાદના શબ્દો આપણને વૈજ્ઞાનિક રીતે પણ શાંતિ અને આત્મવિશ્વાસ આપે છે, કારણ કે આ આશીર્વાદોમાં શાંતિનો સંકેત હોય છે, જેનાથી મન અને આત્મામાં એક ઉર્જાની લહેર ફેલાય છે. નવા વર્ષના દિવસે મંદિરે જઈ ભગવાનના દર્શન કરવાથી નવી આશા, વિશ્વાસ અને આધ્યાત્મિક શક્તિની અનુભૂતિ થાય છે. મંદિરમાં પ્રાર્થના અને આરતીને અનુસરીને એક આધ્યાત્મિક વાતાવરણ બનાવવામાં આવે છે, જેનાથી શાંતિ અને આધ્યાત્મિક શાંતિ પ્રાપ્ત થાય છે. મંદિરમાં જઈને આપણે આત્માને પવિત્રતા અને શાંતિથી ભરી શકીએ છીએ, જેનાથી આખું એ વર્ષ તંદુરસ્ત આપણને મળે છે, જેનાથી આખું વર્ષ તંદુરસ્ત અને આનંદમય રહે છે.
નવા વર્ષના દિવસ પહેલા ઘરની સફાઈ અને નવી રીતે વ્યવસ્થાપન કરવું મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે. ઘરની સફાઈ એટલે માત્ર શારીરિક સ્વચ્છતા નહીં, પરંતુ આંતરિક અંદરની જે મનની હોય, અંદરની શાંતિ હોય એ માટે એક તીર્થયાત્રા છે. ઘરમાંથી જૂના અને નિષ્ફળ ઉર્જાને દૂર કરીને નવી સકારાત્મક ઉર્જાના પ્રવાહને વધારવા માટે ઘરની સફાઈ ખૂબ જ જરૂરી ગણાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ સારા આયોજન અને વિધિ પ્રમાણે ગૃહ વ્યૂહમાં ફેરફાર સકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવાહિત કરે છે. આ પવિત્ર દિવસે કુટુંબના સભ્યો માટે કેટલાક સંકલ્પો લેવાનું મહત્વનું મહત્વનું હોય છે. આ સંકલ્પો સ્વાસ્થ્ય અને શાંતિ માટે મુખ્ય હોય છે, જેમ કે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવી, નિયમિત પ્રાર્થના કરવી અને ધ્યાન લગાવવાની સંકલ્પ ધ્યાન લગાવવું. આ સંકલ્પો દ્વારા આપણે માનસિક રીતે પણ શાંતિ પ્રાપ્ત કરી શકીએ છીએ, કેમ કે આ સંકલ્પો આપણને શારીરિક અને માનસિક શાંતિ તરફ દોરી જાય છે. નવા વર્ષના આ શુભ પ્રસંગે આપણે નવીન વિચારસરણી અને સકારાત્મક દ્રષ્ટિ સાથે જીવનમાં નવા ચેપ્ટરો શરૂ કરીએ છીએ. આ દ્રષ્ટિ અને નવા વિચાર આપણને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. જૂના જૂની ભૂલોને જૂની ભૂલોને કડવાશને ભૂલીને નવા વિકાસ માટે પ્રેરિત થવું અને નવા પ્રયાસોને સ્વીકાર કરવો એ શાંતિ પ્રાપ્ત કરવાનું સાધન છે. એનાથી શાંતિ પ્રાપ્ત થાય છે. શાંતિ પ્રાપ્ત કરવાનું મહત્વપૂર્ણ પગલું છે આ. આ ઉપરાંત આ દિવસમાં શુભ મંત્રો અને ધાર્મિક શ્લોકોના જાપથી મનને શાંતિ મળે છે. આ મંત્ર અને શ્લોકો આદિકાળથી શક્તિ અને શાંતિના સ્ત્રોત માનવામાં આવ્યા છે, જેનાથી મનની ઉર્જા વધે છે, મનની શક્તિ વધે છે, શાંતિથી અને શાંતિની આવશ્યકતા આપણે પૂરી થાય છે. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. નવા વર્ષની વહેલી સવાર ખૂબ જ શ્રદ્ધા, ભક્તિથી, શાંતિથી શરૂઆત કરજો. ભગવાનને પ્રાર્થના કરજો. હું પણ મારા વહાલા મિત્રો તરફથી ભગવાનને પ્રાર્થના કરીશ કે મારા બધા જ દર્શક મિત્રોના, સાંભળવાવાળા મારા મિત્રોનું આખું એ વર્ષ શુભ અને મંગલ રહે, સારું સ્વાસ્થ્ય, આરોગ્ય પ્રદાન કરે. તો હવે હું વિદાય લઉં છું અને હેપી ન્યૂ યર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.